હોય, દીકરાને પેરાલિસિસ થઈ ગયો, લખવો થઈ ગયો અને ખાટલામાં ને એના હારું આટલે મોણા આવ્યો હોય, આવું હું શેન ભવાની બત્રીસી માતા કહું છું ભાઈ. દુનિયામાં જેવ છું પેરાલિસિસ વાળું લખવા વાળું મોણા ઘરે ઊંઘ્યું હોય ને એનો બાપ આટલે આવ્યો હોય, આવું હું શેન ભવાની બત્રીસી માતા કહું છું ભાઈ. હા, કે ન ખોળું તો મારું નોમ મેલડી ની ગોડા. સભા વાળું પેરાલિસિસ વાળો હે જગતમાં દેવ છું ભાઈ. આ ટોળા બોલું, મારું ભાખેલું ભય પડ્યું નહીં. મેં આ દાડે પૂછ્યું ને શેના માટે આવ્યા છે? બોલ પટેલ, જેવું છે, ફરક પડ્યો ભાઈ? કોઈ ચિંતા નહીં. હવે તાર ચોપડામાં નામ લખાઈ જાય. કેવું ગામ છે તારું? સુનાણી. સુનાણી નામ લખાઈ દે. સુનાણી આવવાનું છે એટલે એ બાજુનો રૂટ લઈ લેવો. વિશાલે કહેજો, ઠીક હે? એટલે અહીંયા બેહીન તને ખોળી આલી હતી સભાવાળો આય એ વેળાએ હું શીર ભવાની બત્રીસી માતા કું છું, જગતમાં જેવું છું. કોઈ બાપ એવો બેઠો હોય જેની દીકરી આવડું પગલું ભર્યું હોય, વાત વધારે દાડાની ન હોય, પંદર થી સત્તર દાડા બન્યા હોય તો મંજુક દુનિયામાં હું શીન ભવાની મેલડી બોલું ભાઈ. આવો એક બાપ, એક ભાઈ, એવી એક માં બેઠી હોય જેની દીકરી અવળું પગલું ભર્યું હોય, ઘર મૂકી ઘર છોડીને જતી રહી હોય, ખોળવામાં બાચી નો રાખ્યું હોય, આ સભાની અંદર એક મોણા આવું બેઠું છે. હું શેન ભવાની બત્રીસી માતા કહું છું. હું ભૂલી નહીં, ભૂલવાની સુઈ નહીં. હાથ ધર કરજો, શરમાવાની જરૂર નહીં. ગામમાં આબરૂ જી છે તો એ ટોળામાં બારાવન એવું આબરૂનું કશું નહીં ભાઈ. દુનિયામાં જેવું છું ભાઈ કે આખું જગત જાણતું હોય ને આપણે પચાસ માણસો વર્ષમાં આપણે ઊભા થતા શરમ આવતી હોય. ચિયા ગામના છો? એક જણું બોલો અહીંયાથી જોરથી, તો ભલે વાંધો નહીં, અહીંયા ઊભા રહો. હે તમે વિશાલભાઈ નામ લખાઈ દો. અરે બે અગરબત્તી ચાલુ રાખો. ચાલો ભાઈ બોલો.
દરજી નવીનભાઈ પાંચસો રૂપિયા વાવથી, ખૂબ ખૂબ ધન્યવાદ. પ્રજાપતિ રેવાભાઈ સોનાણી પાંચસો ને એક રૂપિયો માતાજીના શેર માટે. પ્રજાપતિ નગાભાઈ રાશિયાણા પાંચસો એક રૂપિયો. માજીરાણા નરેશભાઈ માલણ પાંચસો ને એકાવન રૂપિયા માતાજીના શેર માટે. ઠાકોર મફાભાઈ રવજીભાઈ દોડગામ પાંચસો ને એક રૂપિયા માતાજીના શેર માટે. ભાઈ ખૂબ ખૂબ ધન્યવાદ. મા ભગવતી એમના ભંડાર સદાય ભરેલા રાખે અને કોઈ દાડો માં ભગવતી એમના ઘરમાં હોસ્પિટલ દવાખાનું અણહોની કોઈ દાડો ન થાય એવા માં જોગમાયાના આશીર્વાદ. બોલો સતી માત કી જય. બોલો, તમારો ટાઈમ પૂરો થઈ ગયો ભાઈ. એટલે તને કીધું કે નામ લખવાની તાર ધણી છે કે બીજો છે? હા, તો તાર ધણી છો. બોલ ભાઈ, કોણ છે? મટી જાય. ચૌદ કહું છું, પંદરમો દાડો બોલતી ચૌદ દાડો ગોઠનું નામ નિશાન ના રહે તો મોંજેક માતા બોલું જા. આવ્યો કશું વાંધો નહીં. વિશાલભાઈ નો કોન્ટેક્ટ કરી લો. ચલો ભાઈ વગાડો. વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા બોલતી છું. ભુજના જાડેજા દરબારો, મજા મજા મજા. મારો ભગવાન બોલતો છે ને વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા બોલતી છું કે બરોબર કદાચ ભુજથી કદાચ શેલ મારો તમારા ભેળી ને ભેળી હું હેડવા વાળી મેલડી છું લે. કે દરબાર પૈસે ટકે મજા હોય, ધંધે પોણીએ મજા હોય, ખેતીવાડી ઘર પોણીએ મજા હોય, પણ શેર માટેની ખોટું હોય તો મોંજક દુનિયા મેલડી બોલું ભાઈ. હે દીકરો ન હોય તો મોંજક માતા બોલું. અંજુ ગોડા આટલે આવ્યો છે ને કદાચ ભુજથી આગળથી આટલે કદાચ વર્તો કરીને આવ્યો છે ને તારી ભૂખના ભાગો તો મારું નામ મેલડી નહીં. આવું હું શેર ભવાની બત્રીસી માતા કું છું લ્યા. આટલા વિશ્વાસી કદાચ ભુજથી શેલ મારે ને તારી ભીડી ને ભીડી ના હેડું તો મારું નામ મેલડી નહીં હો ભાઈ. તન મેળી પણ તું ઓળખી ના છો, બાકી હું તો તને હોમે લેવા આવી હતી. એ સભા વાળો કે જગત હું શેન ભવાની મેલડી બોલતી છું કે તારું ઘર ભાળ્યું નહીં, તારું મકાન જોયું નહીં, પણ આ થમણા બારણે તે તારા મકાનમાં વાળું ગીર ગાવડાના કદાચ એના ગવણમાં ફરીને ઓટો ન મારું તો મારું નામ જેવું નહીં. ગાયું બોધેલી હોય તો તો મોંજેક દુનિયા મેલડી બોલું. સભાવાળો આવો મારો ભગવાન બોલતો હશે. આવો હું શેર ભવાની બત્રીસી માતા બોલતી છું. બરોબર ત્રણ ધંધા કરતો હોય મોંજેક દુનિયા મેલડી બોલું. કોમકાજ તારા ત્રણ ત્રણ કોમકાજ. અને દીકરાની ભૂખ હશે ને વેળાએ હું શેર ભવાની માતા બોલું છું. તેર મહિના કુશું, ચૌદમો મહિનો બોલતી નહીં દરબાર. જય ભોજના દરબારો, તેર મહિનાનો કદાચ હું મોરલની મેલડી કુશું, હું આ ગાડીના રજવાડાની માતા કુશું કે જા બરોબર તેર મહિના તારા ઘરે દીકરો આવે તો તો મોંજેક મેં મોરલની માતા આલ્યો ભાઈ. અને એ દીકરો જન્મે અને પીઠની પાછળ જો કદાચ મોરના ભાગમાં કદાચ કાળું નિશાન હોય તો મોંજેક મેં મેલડી એ દીકરો આલ્યો. સભાવાળું આવું હું શેર ભવાની બત્રીસી માતા કુશું. નોમ ઓય લાવજે, નોમકરણ ઓય કરાવજે અને હું મેલડી એનું નોમું વાલે. હજુ મજા મજા ને મજા ના કરી આલો તો દરબાર મારું નોમ મેલડી. પણ જા તેર મહિના બોલીશું ને તેર મહિના કદાચ તારો ખોળો ભરીને દીકરો ના આલો તો મારું નોમ મેલડી ને. કે વેળાએ મારો ભગવાન લઈને ઉતરીશું મારા રજવાડાની આ ધર્મનું લઈ અને તેર મહિને તારા ઘરે દીકરો આવશે મારા મેલડીના રોમ કે સજા. હે પ્રભુ, હાર લઈને તારા ઘરની અંદર તારી કુળદેવીના મઠે મૂકજે. એ અરજ કરજે કે માં આશીર્વાદ લીધા છે ને તું પૂરું કરે, પૂરું ન કરું તો મારું નામ દેવું. બે અગરબત્તી ચાલુ કર. જાતથી દરબાર ઊંધું નોકાઈને હમું લાવ્યું અને હમું લાવું તો મોંજેક દુનિયા મેલડી બોલું ભાઈ. સભાવાળું કે મારો ભગવાન બોલતો છે વેળાએ હું શેર ભવાની બત્રીસી માતા બોલતી છું કે ટોળું ઊભું છે ને ટોળામાં એક મોનવી ખોળું, મોનવી ખોળીને પાછી ન વળું તો મારું નમ માતાની કદાચ વાણવટી શિગોતર પોતતો હોય, હાથના અંદર ટેટો શિગોતર નું હોય તો દુનિયા દેવ છું ભાઈ. હાથમાં શિગોતર નું નામ લખેલું હોય, શિગોતર નું ટેટુ હોય તો મોનજો દુનિયા મેલડી બોલું ભાઈ. મારો મેલડીનો ભગવાન કહે છે વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા કહું છું. શિગોતર નું નામ લખેલું હોય હાથની અંદર એવી હું મોરાલની મેલડી કહું છું. હાથમાં લખેલું હોય, જમણા હાથમાં લખેલું હોય, કોનાના ભાગમાં લખેલું હોય મોનજોગ મેલડી બોલું ભાઈ. કારણ કે મારું ભાખેલું ભય પડ્યું નહીં. બોલ દોરો લઈ જજે અને બોચે જ્યાં જગતનો વખો આટલા એ તારા પાર પડશે. તારા ભુજમાં આવી હતી પણ તારા કિસ્મતમાં નતું. દુનિયા મેલડી શું ભાઈ.
જા, મજા મજા મજા. મારા બાપ, મારો ભગવાન ભલે કહેશે. જા બોલ ભાઈ, હે મટી ગયું છે ગોમના દોઢ ગોમ નાતે ઠાકોર મટી ગયું. વિશાલભાઈ ચોપડા નામ લખાઈ દીધું. નાકોટ ગોતી આલ્યું ને માતા એ દેવ તને ખોળી આલ્યું છું કે આ દેવ છે. શેના શું થતું હતું? એ અગિયાર રૂપિયા દોણા લઈને આલી દેજો અને ચોપડામાં નામ લખે. દેવનું કરવું તો પડશે ને. આ તો છોડીને લઈને આયા રહો છો. જમાઈ ચો મટી ગયું છે ને, બસ તો આઈને કરી આલી, તારે મટી જાય. બોલ, મહિના પહેલા રવિવારે ચોથી આવ્યો તો રાધનપુર બાબરી નાતે ગઢવી છે, ગઢવી ચારણ. હા, બાઈક તારું ચોરાઈ ગયું રાતે. ચોથી બાબરી તારા ઘરેથી બાઈક ચોરાઈ ગયું તું ભાઈ, ઘરે મૂકી ગયો. રાધનપુર બાબરીથી ગઢવી છે, નામ જયરાજ, જયરાજ ગઢવી. અને ઘરની આગળથી બાઈક ચોરી ગયું કોક. અમે હોજના ઘરની આગળથી બાઈક ચોરી ગયું, આજુબાજુ બધે પૂછ્યું, કોઈ પતું નહીં. ફરિયાદ કરી હતી, ફરિયાદ કરી હતી. વિડીયો જોઈને મનતા લીધી કે હે મોરાલ વાળી, જો તો જાતો દાંત બેઠી હોય ને બોતેર કલાક ને ભૂવો બાદ હાલે ને તું બોતેર કલાકમાં બાઈક લાવે તો એકાવનસો રૂપિયા માતાજીના મઢે હાલે. કેટલા કલાકમાં લાવી? ચોવીસ કલાક, બાર કલાક, ચોવીસ કલાકમાં બાઈક પાછો ઘરે જ ચોર પાછો એ જ જગ્યાએ રાતે મૂકી ગયો. બોલો મેલડી માત કી જય. મજા મજા મજા. તો એમ ગાડી બેઠે અહીંયા રાહ જોવડાવે. આઈસીયુ માંથી આવ્યો તો ચાલશે, તો એને આપણે બતાવીએ. નળી ગાલેલી છે. હા, ગાડી સાઈડે મૂકો ગાડી, એસી ચાલુ કરજો. કે બોલો, બોલ ભાઈ, શિગોતરનું નામ ગુજરાતીમાં છે ને ઇંગ્લિશમાં છે ને શિગોતર શિગોતર વાળા. તો પેલું તમારે બેન કોક બે માંથી મડકોને ફેર્યું શિગોતરનું, તે ફેર્યું, તે નવું કર્યું, તે ફેર્યું. હે, મોટું મંદિર બન્યું. મોટું મંદિર તો કર્યું, પણ ભેળા કેટલા થયા તારા મંદિરમાં? એકે થયું? અડધું વર્ષમાં લટક્યા છે મંદિર. એ મંદિર પૂરું કરવામાં મોરબી તમે છે. એ સભાવાળો મારો ભગવાન બોલતો છે ને વેળાએમાં શેન ભવાની બત્રીસી માતા બોલતી શું ચિયા ગોમનો છે? તખતપુરા પહેલી વાર આવ્યો. તખતપુરા માવસર પહેલી વાર આવ્યા. તમે પહેલી વાર આવ્યા? પૂછેલું છે, પેલા પૂછેલું છે, બરાબર. સભાવાળો મારો ભગવાન કે છે ને વેળાએમાં શેન ભવાની બત્રીસી માતા કો સુખ બે માંથી કિડની ફેલ કોની? તારી. તો તારું કોમ નહીં, ઓનું જ કોમ હતું. તમે જઈ શકો છો. દુનિયામાં દેવ છું કે હું માતા બોલી કોડા ઉપર લખેલું હોય, ઓમ કર ઓછું કર્યા હતા, ઓમ કર ઓછો, ઓમ પાછા દેખાશે ભાઈ કોડા ઉપર. કે હું માતા બોલી કોડા ઉપર લખેલું છે નોમ. તો એક કિડની કાઢી નો હોય ને એક કિડની ફેલ હોય અને ડાયાલિસિસ ચાલુ હોય, પીછુલા ફિટ કરેલું. હા, આવું હું મેલડી કહું છું લે. હું શેન ભવાની બત્રીસી મેલડી બોલતી છું ભાઈ. તો શિગોતરનું મઢ ચેણ્યું અડધે આઈને ઊભું રહ્યું છે, ખરું? અને શિગોતરનો જ વખો છે. હું શેન ભવાની બત્રીસી માતા કહું છું. એ શિગોતર તારી દોઢી શી છે, એનું વેણ કાપ્યું છે, નતો જવાનું જવા માંડ્યો છે. માતા ભળાલી અહીંયા રોટલા ઝાપોટ્યા છે, આ તેનો વખો વેટાણો છે. હું શેન ભવાની બત્રીસી માતા કહું છું લે ભાઈ, આટલે દાતા તને આ માતા વેટાણી છે. હું કુમારની માતા કહું છું. એ હું સુખરામ જોગીના બાવાના મોઢાના લેખની માતા છું લે. બાવળીઓ, હવે મારી શિકોતર હોય ને આ શિકોતર તો એક બે નહીં ત્રણ દાડો આકોટા ના મંડે તો મારું નામ માતા નહીં લે. એવું શું ભાઈ, તમે મોનવી ભૂલી જાઓ, હું માતાને હે બોલતી લે. તમે જગત થૂકી લો તાકી લો, પણ હું દેવ નથી ચાલતો. તમારી જવાન તમે કસરી લ્યો છો. એ મારા મઢની પૂજેલી મારા બાપ દાદાની માતા તું ચોય મરી ગઈ દાદી વળગ આવું બોલે. અરે અરે ગોડી નોકરી મેં તારી સેવા કરી, તું ન વળગે. અને હું માતા થઈને બાદ પીનું તો આપ થઈને અહીંયા બે પાછા.
આ દુનિયા છે. હું જેવ ન્યાય લેવા દઉં છું ભાઈ, જગતનું દેવ હોય ન્યાય લેવા જાય છે. ઘણા કહેતા છે કે મારી માતા મેલી છે, વળજી નહીં, વળજી નહીં. વળગે એની પેઢીનું પૂન હોય એટલી દૂર માતાઓ જોપે ઊભી રહેશે, બાકી નેકળું તો શું જ મનમાંથી મનમાંથી નેકળીને હોમેવાળાના જોપે ઊભી રહું છું કે જેટલું વહેલું એનું પૂન પતે ને જેટલી વહેલી એના ઘરમાં પેવું, હું એવી માતા છું ભાઈ. એટલે બાપા ભૂલો કરી છે. આ સુખરામ જોગઈના બાબાના મોડાની સુગોતર અવળી શીશ ને એ જ સુગોતરનો વખો વેટાણો છે. હું શેન ભવાની માતા કહું છું. જે જે મંદિરમાં ઈંટની નેવ મૂકવા જાય છે એને પાડે છે ને એનો વખો ચાલુ થાય છે. જે મોરવી થાય છે ને એનું ઉઘાડે છે તરત. હેર પૂરું તને ખબર પડે. આવા વખા બન્યા છે. હું માતા કહું છું કે જે ઘર બંધ કરે હવે પાછા બંધ કરજે. જો વખાનો પાર ના લાવું તો મારું નામ માતા નહીં. જા વિશ્વામેલ્ય બે અગરબત્તી ચાલુ કર મારી સદીની. આ શીખો તને ઊભી ન રાખીને તો કદાચ તારા વાર્તા પૂરા ન કરું તો મારું નામ જરૂર નહીં ભાઈ. બોલ ભાઈ પાછા તો છે વેળાએ હું શેન ભવાની બત્રી છે માતા બોલતી છું ભાઈ. જગતમાં જેવ છું. આ ટોળાની અંદર એક બાપ બેઠો હોય, દીકરી બે ઓખે વાદળી હોય અને બે ઓખે ફૂલ જેવી દીકરી ના જોતી હોય, આવું હું શેન ભવાની બત્રી સી માતા કહું છું ભાઈ. દીકરી હોય ને ઓખે જોતી ના હોય એવું મોણા આ સભાની અંદર બા બેઠું છે, હું શેન ભવાની બત્રીસી માતા કહું છું ભાઈ. બોલ ભાઈ, એના છોકરાને તારા છોકરાને આવે છે કેટલા વર્ષનો છે? લઈ આવે છે ભાઈ, લાઈન પગે લગાડી દેજો ને એક દોરો લઈ જાય અને મનોમન ટેક લે માતાની, ક્યાં ચાતથી બંધ થઈ જાય, આશીર્વાદ છે. બોલ બસ બસ, હા તો છોકરા ભલે ભલે પગે જ લાગવાનું, ખાલી દબાવવાની જરૂર નહીં. બોલ છે વિશ્વામેલ્ય મારી વાર્તા ઉપર કે હે મારી મોરલ વાળી જગતનું હું એમ મટે તું આ ચો ફોડ્યું ભોડું, હે કૂતરું આવ્યું કાખલો. હા ભાઈ ભાઈ ટ્રાફિક ના કરશો. હા ખ્યાલ છે.
નજર કરી લે.
ભલે મજા મજા મજા. જા, એક મળી છે ને બીજી નોકરી મળશે. જા, રેડી, મજા કર. ચિયા ગામના? રાધનપુર અસલ ગામ. પહેલી વાર આયા? કોઈને કીધું નતું? કોઈને ફોનમાં નતું કીધું કે આ ક્યાં ગળી છે? કોઈને કીધું નહીં. પહેલી વાર આયા છો ભાઈ? દુનિયામાં દેવ છું. સભાવાળું મારો ભગવાન બોલતો હોય છે ને વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા બોલતી છું કે તારા ડોક્ટર છૂટી પડ્યા છે, પણ હું દેવ છૂટી નથી પડ્યું. પણ જા દીકરી વોકે દેખતી થાશે થાશે ને થાશે. હું મોરલની માતા કહું છું. એક્યાસી બોલું છું, બ્યાસી બોલતી નહીં લે ભાઈ. એક્યાસી દાડા બને અને ઓખની રોશની અને પાછી આવે. ઓખના પલકારે ઓન જોવા મળે મોંજેક દુનિયામાં માતા બોલે ભાઈ. સભાવાળું મારો ભગવાન બોલતો છે, વેળાએ શેન ભવાની બત્રીસી માતા બોલતી છે, ના દેખતી કરું તો મારું નામ જરૂર નહીં. જા વેળાએ હું શેન ભવાની મેલડી આ શિયાળું છું કે ઓ તો કર્યો છે ને આ ટોળામાં ખોળી છે, વગર પૂછે તારી વાતનો ઉત્તર આલ્યો છે, જો કદાચ ના દેખતી કરું તો મારું નામ મેલડી નહીં ભાઈ. સભાવાળું બોલો મેલડી માત. તાર નંબર આવ્યો બે ત્યાં શું બે બોલો. એ સભાવાળું મારો ભગવાન બોલતો છે, વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા બોલતી છું. દેવી પૂજકની જગ્યા છો ને દેવી પૂજક નો શેઢો છો. બોલો
એટલે બાપા, તમારે નંબર છે? હાલો.
શેના માટે? એ ભાઈ કીધું છે, ભાઈ નથી કીધું. કોણ? હે લઈને આવ્યા છો? હું હાજરની વાત છે તો લાઈન પગે લગાડી દેજો. હાજર હોય તો માતા શી હાલે ને કહું હાલે. બે જો પ્રસાદ ભાઈ ચાલુ છે, પ્રસાદ લઈ લેજો.
મારો ભગવાન એવું કે છે, વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા એવું કહું છું, જગ્યા છે એ બોમણની છે. તમે મૂળ વતન રાજસ્થાનના બોમણની જગ્યામાં આવીને વસેલા છો, એમાંથી અડધી જગ્યા શેણલ માતાને તમે આલી છે. હું કુંભારાની બત્રીસી માતા કહું છું. લે બોલ, અને અડધી જગ્યા તાર કન છે, એમાં ગરથારો કરી, એમાં રોડ્યું છે, જગ્યા બનાવી છે, અને એ જ માતાનો વખો છે, એ જ માતાનો દોષ છે. એ માતાને પૂજ, એની સેવા બધી ચાલુ કર. ગોગાને પૂજ, એ શેણલને પૂજ, મજા મજા ને મજા ના કરી આલું મારું નામ માતાને. કે વેળાએ હું શેર ભવાની બત્રીસી માતા બોલતી છું, ફરિયાદ ચોથી, ઝઘડો ચોથ્યો, માથાકૂટ ચેટલે કરી આવું હું કુંભારાની માતા તને પૂછું છું. બોલો, ભરવાડથી મગજમારી કરી સભાવાળું. હાલ તો તને ભૂમિની બોમણની જગ્યાની શેણલ માતા વળગેલી છે દુનિયાના ખૂણે પર. એનું કર, એને પૂજ, એટલે બધી રીતે મજા થઈ જાય. બોલ ભાઈ, જગ્યા તાર કને જ છે, અડધી આલીને અડધી બાચી રાખી. ભાઈ હાલ છે એ કોની છે? એ બોમણને આલી તો જઈને શેણલને હારું તારો વખો ત્રણ મહિના ઉભો રહે માતા કે કરવું તો રહ્યા એટલા દાડે વ્યાજે હાલવું તો પડશે. અહીંથી અમદાવાદ જો ગાડીમાં બેસીને જો ભાડું હાલવું પડે. બોલ ભાઈ, હે ભો છે ચે માતાનો મહારાજ આવે છે, ચામુંડ આવે છે ને, અને બોલતો નહીં ભાઈ, બેસી જાઓ વધારાની વચ્ચે કોઈ ઉભા થશો નહીં. સભા વાળો કે મારો ભગવાન કે છે ને વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા કું છું કે ગોગાના ઠેકાણા બદલ્યા તમે, એટલેથી તારો ગોગો દોઢો થયો છે. જગ્યાના મઢના તે ફેરી નો છું, બધો ગોગાની જગ્યા બદલી નો છું, બીજી જગ્યાએ બેઠક આલી અને ગોગો તારા જૂના થડાના થડે ઉભો રહ્યો છે. હું શેન ભવાની બત્રીસી માતા કું છું. પડે અહીંયાથી તારો ગોગો અટ્યો છે. દુનિયાના ઘર ટકી જાય છે પણ દેવના મઢ નથી ટકતા. પાવાગઢનું પતન થઈ ગયું, પતય રાજાનું પતન થઈ ગયું, પણ પાવાગઢની કાળકા નો હટી ન જ હટે. હે ભાઈ, શું કરવાનું? જૂના થડે જ ગોગો બે હે. આ તો હોનાનું મઢ કર્યું છે, નહીં ચાલે, કારણ કે વર્ષોથી એની જગ્યા જે હતી. આજની જગ્યા છે સો વર્ષની જગ્યા છે ગોગાની. આ હાઈકો જાતો રહ્યો ફેમિલી બસ.
એ બંધ થઈ જાય, આજથી શાંતિ થાય, બધી રીતે મજા થાય, એટલે માતા કે તમારે કરવું. પ્રજાપતિ હરેશભાઈ અમૃતલાલ.